રાજકોટ જિલ્લાના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર આવેલ વોકળામાં એક ભ્રૂણ મળી આવતા ચકચાર મચી. વિગતે વાત કરીએ તો રાજકોટના ધોરાજીના જૂના ઉપલેટા રોડ પર રસુલપરા અને રાધાનગર પાસે આવેલ વોકળામાં માનવ ભ્રૂણ મળી આવ્યું હતું. ઘટના સ્થળે ધોરાજી પોલીસ તંત્ર, સરકારી હોસ્પિટલ તબીબ અને જવાબદાર તંત્ર તાત્કાલિક પહોંચ્યું હતું. આ ભ્રૂણનો કબજો લઈ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે લઈ જવામાં આવ્યો છે. આ ઘટનામાં સાક્ષીઓની, પોલીસ તંત્ર અને હોસ્પિટલ તબીબોની હાજરીમાં કામગીરી કરવામાં આવી. આ ભ્રૂણ અંદાજે દસથી બાર દિવસનું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કોઈએ પોતાનું પાપ છુપાવવા માટે આવું કૃત્ય કર્યું હોય તેવું જાણવા મળી રહ્યું છે. આ બાબતે ધોરાજી પોલીસ તંત્ર દ્વારા યોગ્ય તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે અને કૃત્ય કરનારની શોધખોળ આદરી છે. જગમાલ સુવા, ધોરાજી.